આજરોજ મારું નામ નરવતસિંહ વજાભાઈ બારિયા, રહેવાનું ઊંચાબેડા, ઉર્ફે નિર્ભયરામ મહારાજ. આ અમારા ઊંચાબેડા ગામની અંદર જે સરકાર દ્વારા નળ સે જળ યોજનામાં અંદર જે કૂવો બનાવવામાં આવ્યો અને કૂવા બનાવ્યા એના પાણી પીવાના ઉપયોગમાં ચાલે છે અને એ ઉપયોગમાં બે ચાર દિવસથી કૂવાની અંદરના જે કંઈક માછલો છે, જળચર જે બધા જે જીવો છે એ બધા મરી ગયા છે અને આખું આખો કૂવો એમ કે ગંધાય છે. તો આવું પાણી ક્યાં સુધી એક પીવાનું અને એનો એ કઈ રીતે આ માછલો મર્યો અને આ કઈ રીતે એ સોના કારણે મળ્યો મર્યો અને એની જે તપાસ થાય એવું અમે આ ઊંચાબેડા ગામજનો વતી.